સાંતલપુર ખાતે મોકડ્રીલ યોજાઈ. સ્થિત એચપીસીએલના પ્લાન્ટમાં બોમ્બ મુકાયો હોવાની માહિતીથી દોડધામ મચી. બૉમ્બ ડિસ્પોઝલ ટિમ,એસઓજી અને સ્થાનિક પોલીસ કવાયત હાથ ધરી. પાટણના સાંતલપુર ખાતે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના પ્લાન્ટમાં બોમ્બ ડિસ્પોઝલ મુકાયો હોવાની બાતમીના આધાર પરની મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં કર્મચારીઓને બોમ્બ મુકાયો હોવાની ઘટના પર સાવચેતી રૂપે કઈ રીતે કામગીરી કરી શકાય તે માટેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાંતલપુર સ્થિત હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના પ્લાન્ટમાં બોમ્બ મુકાયો હોવાની ધમકી મળી હોવાના આધાર પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બૉમ્બ ડિસ્પોઝલ ટીમ પાટણ તેમના વિવિધ સાધનો સાથે સાંતલપુર પ્લાન્ટમાં પહોંચી હતી. બોમ્બ સ્કોડની ટીમ સાથે એસઓજીની ટીમ તેમજ સ્થાનિક પોલીસ ઓન જોડાઈ હતી, જેમાં પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓને સુરક્ષિત ખસેડવામાં આવ્યા હતા. જેમાં બોમ્બ સ્કોડની ટીમ દ્વારા બોમ્બ શોધ્યો હોવાનું અને બોમ્બને સુરક્ષિત રીતે અન્ય સ્થળે ખસેડી ડિસ્પોઝ કરવામાં આવ્યો હતો, જેનું સંપૂર્ણ રિહર્સલ યોજાયું હતું. તેમજ પ્લાન્ટમાં કામ કરતા કર્મચારીઓને બોમ્બ ડિસ્પોઝલ કરવાના વિવિધ સાધનો માહિતી પણ આપવામાં આવી હતી, તેમજ કોઈ આવી ઘટના સર્જાય તો તે માટે સાવચેતી માટેની માહિતી પણ આપવામાં આવી હતી. મોકડ્રીલમાં પ્લાન્ટ મેનેજર સુપરવત દુઆ, આરઓયુ ઓફિસર નીતિન અગ્રવાલ, અરવિંદ મીના સહિત કંપનીના કર્મચારીઓ જોડાયા હતા અને મોકડ્રીલ યોજાઈ હતી.